જય માતાજી મિત્રો, હું છું MukeshBhai pharmacist, welcome to my channel. શિલાજીતને આયુર્વેદની અંદર બળવર્ધક, શક્તિવર્ધક અને ખાસ કરીને રિપ્રોડક્ટિવ સિસ્ટમ માટે ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. શિલાજીતનું નામ આપણે બધાએ સાંભળેલું હોય છે, પણ ખરેખર શિલાજીત જે છે એ કઈ રીતે લેવું જોઈએ, એની રોજની એની માત્રા કેટલી હોવી જોઈએ, એના કયા કયા ગુણધર્મો છે, કયા કયા એના ફાયદા છે અને શિલાજીત એકલા ફાયદા કરે છે એવું જ નથી, પણ એનો યોગ્ય પ્રમાણમાં ઉપયોગ કરવામાં ન આવે, પ્રોપર એનો યુઝ કરવામાં ન આવે તો શિલાજીત જે છે એ ઘણી વખત નુકસાની પણ આપણને કરતું હોય છે. માટે શિલાજીત જે છે એ હંમેશા યોગ્ય ડોક્ટરની, યોગ્ય વૈદ્યની સલાહ પ્રમાણે જ લેવું જરૂરી છે, નહીતર પછી ફાયદો ઓછો થશે અને નુકસાન વધારે થશે. તો આજના આપણા આ વિષયમાં શિલાજીત વિશે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. એમાં ખાસ કરીને શિલાજીત કઈ રીતે લેવું જોઈએ, શિલાજીતની રોજની માત્રા શું હોવી જોઈએ, શિલાજીત આપણને શું ફાયદા કરે છે અને શિલાજીત કઈ રીતે આપણને નુકસાન કરે છે, એ ખાસ માહિતી જ આપણે જોઈએ. સૌથી પહેલા શિલાજીત જે છે એ એના વિશે આપણે થોડું જાણીએ કે શિલાજીત છે શું. શિલાજીત જે છે એ એક પ્રકારનું સેમી સોલિડ અથવા તો ટેબ્લેટ સ્વરૂપે આવતું એક તત્વ છે, જેની અંદર પંચ્યાસી થી વધારે પ્રમાણમાં ખનિજ તત્વો રહેલા છે, જે શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને આ બધા તત્વો જે છે એ એન્ટી ઓક્સિડન્ટ ઇફેક્ટ ધરાવતા હોવાથી શરીરને મજબૂતી આપે છે અને ખાસ કરીને શરીરના હાડકામાં ખૂબ સારો એવો મજબૂતાઈ એવો આ શિલાજીત ઉત્પન્ન કરે છે. તો શિલાજીત જે છે એ બધા જાણીએ છીએ કે શિલાજીત આયુર્વેદિક એક તત્વ છે કે જે ખરેખર આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. તો આપણે જાણીએ કે શિલાજીતના ફાયદા શું થાય છે. તો શિલાજીત જે છે એ એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી એજિંગ ઇફેક્ટ ધરાવતું હોવાથી ખાસ કરીને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરશે. બીજું કે એન્ટી એજિંગ એની અંદર તત્વો હોવાથી જો તમે રેગ્યુલર શિલાજીત લેશો તો ઉંમરમાં પણ તમને થોડો તફાવત જોવા મળશે, એટલે કે ધીમે ધીમે તમારા ચહેરા ઉપર જે ઉંમર દેખાય છે ઉંમર પણ દેખાવાની ઓછી લાગશે. બીજો શિલાજીતનો ખાસ જે ઉપયોગ છે એમાં ટેસ્ટોસ્ટેરોનનું પ્રમાણ જે છે એ પુરુષોમાં ખાસ વધારે પ્રમાણમાં વધારે છે, જેથી કરીને પુરુષોમાં જોવા મળતી કમજોરી, અશક્તિ, થાક, શારીરિક નબળાઈ તેમજ નપુંસકતાને લગતી કોઈ પણ પ્રકારની જો તકલીફ જો હોય તો યોગ્ય પ્રમાણમાં શિલાજીત લેવાથી એનો સો ટકા ફાયદો થાય છે. રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો વધારો કરે છે, હાડકાં પણ એનાથી મજબૂત થાય છે.
શીલાજીત જે છે એ હંમેશા યોગ્ય ડોક્ટરની સલાહ પ્રમાણે લેવું જોઈએ. જો વધારે પ્રમાણમાં શીલાજીત લેવામાં આવે તો એ શરીરને નુકસાન કરે છે અને ખાસ કરીને શિલાજીતની યોગ્ય માત્રા જે છે, રેગ્યુલર તમારે ધીમે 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 એને વધારતું જવું પડે. એટલે કે શરૂઆતમાં તમારે જોવું પડે, ધીમું લેવાનું, થોડુંક વધારવાનું, થોડુંક એ ધીમે ધીમે કરતા તમારે ત્રણસો થી પાંચસો મિલીગ્રામ સુધી તમે શિલાજીત રોજનું લઈ શકો છો. એનાથી વધારે જો તમે લેવાનો પ્રયત્ન કરશો તો એ શરીરને નુકસાન કરશે અને એની અંદર એટલી બધી જબરજસ્ત ગરમી હોય, એટલી બધી અંદર તપેલું હોય છે કે ઘણી વખત મોઢું પણ આવી જતું હોય છે અને પેટમાં ચાંદા પણ પડી જતા હોય છે. એટલે ઘણા મિત્રોને એમ હોય કે આપણે વધારે પ્રમાણમાં શિલાજીત લઈ લઈએ એટલે જલ્દી ફાયદો થઈ જાય, પણ એવું નથી. એનો યોગ્ય ડોઝ હોય એ પ્રમાણે શિલાજીતને લેવું જરૂરી છે. તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવા જેવું છે. શિલાજીત જે છે એ ખાસ કરીને પુરુષોમાં જોવા મળતી શારીરિક સમસ્યા, મેં કીધું એ પ્રમાણે, એના માટે ખૂબ જ ઉપયોગી છે. શિલાજીત ઘણી બધી કંપનીઓના આવે છે અને બધા સારા જ આવતા હોય છે, પણ જે મિત્રોને અમારી પાસેથી શિલાજીત મગાવવું છે એ તમામ મિત્રો અમારા વોટ્સએપ નંબરમાં શિલાજીત વિશે વધુ માહિતી મેળવી શકશે. તેમજ શુદ્ધ અને એકદમ ચોખ્ખું શિલાજીત તમારી પાસેથી મેળવવું હોય તો અમારા આ વોટ્સએપ નંબરનો સંપર્ક કરો. સર્વજનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતા.